એક સર્વે અનુસાર મૂછોની ચિંતા જણ કરતા બાયુને વધારે હોય, જેને એ અપર લિપ્સ કહે છે. સ્કૂલ ચાલુ હતી ને એ બપોરે 12:05 થઈ ત્યાં અચાનક એક ક્લાસના છોકરા ભાગ્યા. તે વળી આચાર્ય બધાને બોલાવ્યા કે "એલા, ક્યાં ભાગો છો?" કે સર, આમાં અમારો વાંક નથી, ગણિતના શિક્ષકે કીધું હતું કે 12:05 ભાગો. એક વાત તમને પૂછવી હતી કે જેણે બધાય દાંત સિરામિકના નખાવ્યા હોય એ કોલગેટની જગ્યાએ હર્પિક વાપરી શકે? મા એની દીકરીને ફોન કર્યો કે કેમ બેટા રડે છે, સાસરામાં કઈ દુઃખ છે? તો ઓલી કે મમ્મી, કેવો પતિ ગોતી દીધો છે, બાજવાની મજા જ નથી આવતી. ઊંચા અવાજે બોલવા માંડું તો સામેથી સોરી સોરી કહેવા માંડે છે. આમાં મારે એને ઘગલાવા કેમ અને મારા બાજવાના મૂડનું અહીંયા ધ્યાન કોણ રાખશે? એક ભાઈ મને કે બધાય કામ કરી કરીને થાકી ગયો, હવે એવું કંઈક કામ બતાવો કે એમાં બળ બીજા કરે અને પૈસા આપણને મળે. તો મેં કીધું સુલભ શૌચાલય ખોલી નાખ. સારું કહેવાય કે આ લગ્નની સિઝન આવે છે, બાયું બિચારીઓ બ્યુટી પાર્લરમાં એના મોઢા હરખી રીતે વિછરી તો નાખે. એક ભાઈ પાર્લર વાળીને કહે, તમે તો બહુ મસ્ત ફેશિયલ કરી દીધું હો, પણ કેટલા વર્ષનો અનુભવ છે? ઓલી કે આ તો મારો પહેલો દિવસ જ છે, પણ એમાં હું પેલા વાસણ ઉટકતી એટલે પ્રેક્ટિસ હોય ને. સ્પર્ધામાં શરત લાગી હતી કે ખુશીને 3 શબ્દોમાં વ્યક્ત કરો. મેં લખ્યું કે પત્ની પિયર ગઈ. તમે વિશ્વાસ નહીં કરો સાહેબ, સ્પર્ધકો મને ઊંચકીને સ્ટેજ સુધી લઈ ગયા અને બેન્ડ વાજા અરે વાતે ગાતે ઘર સુધી મૂકી ગયા. જો ગાડીમાંથી ઉતરી અને પતિ દરવાજો ખોલી દે તો કાં ગાડી નવી છે કાં પત્ની નવી છે. માણસ એના જીવન અને ભવિષ્ય વિશે ત્યારે જ વિચારે છે જ્યારે મોબાઈલ ચાર્જિંગમાં મૂક્યો હોય. કાન સાફ કરવા માટે ભલે ગમે એવી રૂવાળી હળી આવે, પણ આપણા ગુજરાતીઓ પાસે હાથ વગું હથિયાર છે, ચાવી. વિદેશમાં ઠંડી પડે તો ત્યાંના લોકો ગોરા થતા જાય અને આપણા અહીં ઠંડી પડે તો ગાલ ફાટી જાય. પત્નીને મનાવવી બહુ જ મુશ્કેલ હોય છે, કારણ કે એને ખબર નથી હોતી કે રિહાણી છે શેનાથી. હમણાં એક દોસ્તાર મને મળ્યો, મને કે હું મારી ગર્લફ્રેન્ડને બાબુ કહીને નથી બોલાવી શકતો. મેં કીધું કા? એના પપ્પાનું નામ જ બાબુલાલ છે. એક ભાઈ જ્યોતિષ પાસે ગયા. જ્યોતિષ કે બોલો ભાઈ, શું નડે છે? બોલો કે દીવથી આવતા નાનું એવું ચેકપોસ્ટ નડે છે. એટીએમમાંથી પૈસા કાઢીને ગણવા વાળાને એક સવાલ, માની લ્યો કે પૈસા ઓછા નીકળ્યા તો તમે કરી શું લેવો?
પરણેલા પુરુષની તકલીફ તો જોવો, પોતાની સાથે ફોનને પણ સાયલન્ટ રાખવો પડે. વહેલી સવારમાં થતો જાદુ કે સવારે 6 વાગે ઉઠો, પછી એક બગાસું ખાઓ, પછી 5 મિનિટ ખાલી ઓઢીને સૂઈ જાઓ, 5 મિનિટ પછી ઉઠો, ઘડિયાળમાં જોવો, સવારના 9 વાગ્યા હોય. હમણાં ઠંડીનું જોર વધતા બાથરૂમ જતી તમામ ફ્લાઇટો રદ કરેલ છે, જેની સર્વે નોંધ લેવી. અમને લગ્નનો ડર નથી લાગતો સાહેબ, વાસણ અને કચરા પોતાનો ડર લાગે. પોતાના બાપાને કોઈ દી પાણીનો ગ્લાસ ભરીને નથી પાતા, ઈ મારા બેટા એનિમલના ગીત ઉપર માથે ગ્લાસ રાખીને ડાન્સ કરે. વાહ. આ પ્રાણીઓને દુઃખ થતું હોય છે કે અમે ન્યા રહી ગયા અને માણસો એનિમલ બનીને ફેમસ થઈ ગયા. કોકનો ભાડાનો કેમેરો લીધો હોય, એક જ પેન્ટ ઉપર પહેરવાના 3-4 શર્ટ ગાડીમાં નાખ્યા હોય, ધોળા કલરના બૂટ પહેર્યા હોય, તો ઝાડના ઠૂઠા પાસે વળી એકાદો પગ લાંબો કરી અને લોકેશન લઈ અને ફોટો પાડી અપલોડ કરી અને કેપ્શનમાં લખે, અમારા જેવું થાય તો કરો, નતર જોયા કરો. છોકરાના બાપા છોકરાને બૂટ બતાવીને કહેજો નવા લીધા, કે વાહ સરસ છે, પણ મારી સાઈઝના નથી લાગતા, મોટા લાગે. કે હા, તારા પહેરવાના નથી, તારે તો આ ખાવાના છે. થાય છે કેવું કે પેટની અંદર બધુંય જાય છે, પણ પેટ અંદર જાતું નથી. અમુક વાંઢાવની હથેળીમાંથી લગ્નની રેખા જ ભૂસાઈ ગઈ હોય છે અને એની પાછળનું કારણ એને બાળપણમાં હથેળીમાં ચાટેલી જલજીરા હોય. દુનિયાનો સૌથી જૂનો અને જાણીતો ગેટ કે ગમે એવી ઓળખાણ હોય ને તમારી તોય ન ખોલાવી શકો, ઈ છે કોલગેટ. અરે thank you કયોમાં, આ તો મફતમાં જ્ઞાન આપી હતી ભાઈ. મને એ નથી સમજાતું કે આ જમાનામાં સૌ કોઈ પત્નીથી કેમ ડરે છે? મને તો કોઈ દી કોઈની પત્નીથી બીક નથી લાગી. 1 days to gone, 2 days to gone, આ બધાને જવાનું છે ક્યાં ખબર છે? લગ્ન પછી જ્યાં એની ઘરવાળી જાય ને ત્યાં પાછળ પાછળ જ જવાનું છે. ખોટા હરખાવ માને. છોકરાના લગ્ન થઈ જાય ને એટલે એમ લાગે કે જાણે ક્રિકેટનો વર્લ્ડ કપ જીતી લીધો, પણ હારી પછી ખબર પડે કે હવે તો ક્રિકેટ શીખવાની શરૂઆત થઈ.
એક એરલાઇન્સ કંપનીએ અનોખી યોજના શરૂ કરી કે પતિની ટિકિટ સાથે પત્નીની ટિકિટ ફ્રી. ભવ્ય સફળતા મળી. પછી એ કંપનીએ બધી પત્નીઓને પૂછ્યું કે કેવી રહી તમારી યાત્રા? તો બધાયમાંથી જવાબ આવ્યો કે કઈ યાત્રા, અમે તો ઘરની બહાર નથી નીકળ્યા. જમાઈ એના સાસુવારે વાત કરતા હતા કે તમારી છોકરીમાં તો બટકાઈ ગયા, ઊભા ઊભા 500 ખામી તો હું એની ગણાવી દઉં. સાસુમાં કે હા, એટલે જ જોને એને છોકરો ક્યાં હારો મળ્યો.